સત્યમેવ હોસ્પિટલ રોડ પાસે વરસાદનું પાણી ભરાઈ જવાથી સ્થાનિકોને અવરજવર કરવામાં ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. એટલું જ નહીં, છેલ્લા 2 વર્ષથી સ્થાનિકો ફરિયાદ પણ કરી રહ્યા છે, છતાં પણ તંત્ર દ્વારા આ અંગે કોઈ નિકાલ લાવવામાં આવ્યો નથી.
અમે અહીંયા શ્યામસાની સોસાયટીમાં રહીએ છીએ. અહીંયા છેલ્લા 2થી 3 વર્ષથી આ પ્રોબ્લેમ ચાલી રહી છે. હવે તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા ઓલરેડી પાણી બી એટલું ભરાયું છે જેના નિકાલ આવી નથી રહ્યો. રોડ એટલા બધા ડેમેજ છે કે ટુ વ્હીલરને બી જવું હોય તો બી ઇસ્યુ થાય છે. ફોર વ્હીલરની આપણે વાત કરી શકાય એમ નથી, કેમ કે વચ્ચે એટલા ખાડા છે, વચ્ચે એટલા પેટહોલ્સ છે કે પુરાઈ નથી રહ્યા. હવે એના લીધે લોકોને ફૂટપાથનો રસ્તો અપનાવી રહ્યો છે. એની સાથે સાથે ફૂટપાથનો રસ્તો બી ડેમેજ થઈ રહ્યો છે. અને તમે જો વચ્ચે જોઈ શકો છો તો ત્યાં તમે સર કેમેરા તમે ઘુમાવો તો તમને આઈડિયા આવી જશે કે ગાડીને બી તકલીફ થઈ રહી છે. હવે આની સાથે સાથે અહીંયા રહેઠાણના વિસ્તાર છે, જેમ કે શ્યામસાની સોસાયટીમાં હું રહું છું, આની સાથે પ્રહલાદ પાર્ક છે, આગળ નવી સ્કીમો થઈ રહી છે. હવે સર અત્યારથી આ રોડની આ હાલત છે તો આગળ જતાં વધારે તકલીફ થઈ શકે છે. એની સાથે સર આગળના રસ્તા બની રહ્યા છે અને બની ગયા છે, બટ સર શ્યામસાનીનો અહીંયાથી લઈને રસ્તો સત્યમેવ હોસ્પિટલ સુધીનો રસ્તો, આ રસ્તામાં ઘણી તકલીફ આવી રહી છે. અહીંયા એવું નથી કે સર આ જ વિસ્તારમાં તકલીફ છે, પણ આ વિસ્તારની અંદર જેટલા લોકો રહે છે બધાની આ સામાજિક તકલીફ થઈ રહી છે.
ચોમાસાની શરૂઆત થાય છે ત્યારે દરેક શહેરોમાં જે છે તંત્રની પોલ ખુલતી જાય છે. અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં આપણે છીએ અત્યારે અને ચાંદખેડા વિસ્તારના સત્યમેવ હોસ્પિટલ પાછળનો જે રસ્તો છે એ રસ્તાની હાલત ખૂબ ગંભીર છે. સ્થાનિકો આપણી પાસે છે, વાત કરીએ એમની સાથે, શું હાલત છે. શું નામ આપનું?
Jasjeet.
જી, આજે રોડની જે હાલત છે આપ તો એમાં કેટલા સમયથી આ રીતની પરિસ્થિતિ જોવા મળે છે અને તંત્ર દ્વારા શું પગલાં લેવાય છે? પછી
Every year this problem is there. Nothing has changed. Last 2 years we are complaining about this road. It is many complaints are given every rainfall, every rainy season. AMC is not doing anything about it. And last 2.5 years I'm staying here, roads have been like this from since then. This rainy season, it has become more worse because the roads, the potholes have increased. Our cars are getting damaged. The commuting becomes a problem every time, and basically the chases are getting damaged, the wheels are getting damaged, so little difficult. And I have personally complained around 8 times. Every time the engineer calls, he tells me that the road is getting prepared, we cannot prepare the road, till the extent somebody has called me and told me that we don't have material. That is worse. That's the email which I sent to an AMC commissioner, and we asked him very specifically, if on the start of the rainy season you are telling me that the road material is over, what nonsense.
આપનું શું નામ છે?
બિપિન.
બિપિનભાઈ, આ જે સમસ્યાઓ થઈ રહી છે તો કયા કયા પ્રકારની સમસ્યાઓ આવી રહી છે આ ખાડાના કારણે?
એકચ્યુઅલી આ ખાડાના કારણે કેટલા લોકો પડે છે, ટ્યુશનમાં ક્લાસીસમાં જતા હોય તો એ છોકરાઓ કેટલી વખત પડી ગયા છે. અને કેટલી વખત અમે રિક્વેસ્ટ કરી, કોર્પોરેશનમાં કરી, કોર્પોરેશન કહે છે કે ગાંધીનગરમાં આવે છે, ગાંધીનગરવાળા કહે છે અમદાવાદમાં. એના કારણે આ રોડ બનતો નથી. આગળના જો રોડ એ ક્યાંના તૈયાર થઈ ગયા છે અને આ બાજુનો કોઈ એ જ નથી. અને આ એવું નથી ચોમાસા, એ પહેલાંનો આ રોડ ખરાબ છે અને ક્યારના અમે ટ્રાય કરીએ છીએ પણ કોઈ જવાબ જ નથી આપતો. એટલા માટે અમે ન્યૂઝના દ્વારા અમે બધાને જણાવવા માગીએ છીએ કે આનો કોઈ ઉકેલ લાવે.
અચ્છા, કેટલાક મહિલાઓ આપણી સાથે છે, મહિલાઓ સાથે વાત કરીએ આપણે કે અહીંયા સ્થાનિકમાં શું શું સમસ્યા થઈ રહી છે. આપનું શું નામ છે?
જ્યોત્સનાબેન.
જોશનાબેન, આ જે સમસ્યા જે છે, અહીંયા રોડ દેખાઈ રહ્યો છે, તમે જ્યારે જતા હો રસ્તામાં તો કયા કયા પ્રકારની સમસ્યાઓ તમને અહીંયા નડે છે?
અમને ચાલવાની પેલી તકલીફ પડે છે. ચાલવા જઈએ તો અમારે તો પગના એટલે ઘસારા હોય અને ચડવા જો પડીએ એટલે શું કરવાનું? તો અને રોડ સરખો થતો નથી તો.
અચ્છા, આપનું શું નામ છે?
મધુબેન.
મધુબેન, આ જે રોડની અત્યારે જે હાલત છે, કેટલા સમયથી આ પ્રકારની સિચ્યુએશન છે અને આપણે આના માટે પછી શું કરીએ છીએ? એટલે એક સરકાર દ્વારા આપણે શું કર્યું, સરકારની સામે શું પગલાં લીધા?
મેં સરકાર સામે એવું કહેવા માંગીએ છીએ કે અમારા મકાન તો લગભગ 2 વર્ષથી થયા છે, પણ આ પ્રોબ્લેમ તો 2 વર્ષ પહેલાંનો છે, બરાબર? પણ અમે બહુ રિક્વેસ્ટ કરી પણ હજી કોઈ સાંભળતું નથી, એની કોઈ જવાબ પણ આપતા નથી, બરાબર? અને આ બાળકોને લેવા જવા માટે, મૂકવા જવા માટે બહુ તકલીફ પડે છે. વાહનો પણ સાથે સ્લીપ ખાઈ જતા હોય છે, પડી જાય છે એ લોકો. એવી રીતની બધી બહુ અમારે સમસ્યા છે.
તો આ જે પ્રકારે આ જે વ્યવસ્થા છે, તમે જોઈ શકો છો કે અહીંયા જે પરિસ્થિતિ ઊભી થઈ છે, ઘણી બધી સમસ્યાઓ અહીંયા થઈ રહી છે. તંત્ર જોડે જાણ કરી છે. અહીંયા બીજા પણ અહીંયા બેન છે. શું નામ આપનું?
નહીં ના.
બેન, આ જે આખી જે પરિસ્થિતિ છે, તમને અત્યાર સુધી આટલા ટાઈમમાં શું શું આના કારણે તમારે શું કહેવાય સામનો કરવો પડ્યો પરિસ્થિતિનો?
હા, અમે લક્ઝરિયસ ફ્લેટ લીધા છે અને 2 વર્ષથી લગભગ રહેવા આવ્યા છે. હવે એવું નથી કે આજે આ પરિસ્થિતિ છે, 2 વર્ષથી એમને વચ્ચે સમય બી મળ્યો છે. પહેલાં જ વર્ષથી આ પરિસ્થિતિ હતી, તો વચ્ચે જ્યારે ઉનાળો આવ્યો ત્યારે એમણે કવર કરી લેવું જોઈએ, પણ 2 વર્ષથી આ પરિસ્થિતિ છે. અને ઓફિસ જવા માટે નીકળીએ અને એમ થાય કે ગાડી ફસાઈ જશે અને ના જઈએ તો ઓફિસમાં રજા પડે, એવી પરિસ્થિતિ થઈ ગઈ છે. એટલે પ્લીઝ અમે જાણ કરવા માંગીએ છીએ કે વહેલામાં વહેલી તકે કરો, એટલે આજે અમારી જે પરિસ્થિતિ છે એ સોલ્વ થઈ જાય અને અમારો પ્રોબ્લેમ બી સોલ્વ થઈ જાય. એટલે પ્લીઝ.
આપનું શું નામ છે?
રીટાબેન.
રીટાબેન, આપણે સરકાર સામે કંઈક તો રજૂઆત કરી હશે ને આ વિષયની?
હા, કરી છે, પણ કોઈ સાંભળતું નથી.
એટલે કોની જોડે રજૂઆત કરતા હો છો, કઈ જગ્યાએ?
કોર્પોરેશનમાં કરીએ છીએ.
અચ્છા, તો તમે આમ આજે અત્યારે 2 વર્ષથી જે કહી રહ્યા છે કે જે પ્રકારે આ તકલીફ પડી રહી છે, તો તમને શું આનાથી સમસ્યા થઈ છે?
હા. સમસ્યા તો અમારા છોકરાઓને ટ્યુશન લેવા મૂકવાનું હોય, સ્કૂલ મૂકવા લેવા જવાનું હોય તો એક્ટિવા લઈને નીકળાતું નથી અને હેરાન થવાય છે.
અચ્છા, તો આ પ્રકારે જે કહી શકાય કે છેલ્લા 2 વર્ષથી અહીંયા જે સમસ્યા છે એનું સમાધાન હજુ સુધી આવ્યું નથી અને તંત્ર જે છે એમની સાથે ચર્ચા ચાલુ છે, વાત ચાલુ છે, પરંતુ ગાંધીનગર અમદાવાદના જે બંનેના કોર્પોરેશનના વચ્ચે આ જગ્યા જે છે ક્યાંક અહીંયા અટવાઈ રહી છે. કેમેરામેન નિલેશ સાથે હું અનિલ, અમદાવાદ.
રાજકોટમાં પીજીવીસીએલ દ્વારા ચેકિંગનો